Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ગુજરાત સરકારના અધિક મુખ્ય સચિવ શ્રી જયંતિ રવિ દ્વારા કલોલ તાલુકા સેવા સદનની મુલાકાત લીધી. ગુજરાત સરકારના અધિક મુખ્ય સચિવ શ્રી જયંતિ રવિ દ્વારા ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકા સેવા સદનની મુલાકાત લેવામાં આવી હતી, જે અંતર્ગત તેઓએ નવનિર્મિત આધુનિક મોડેલ જનસેવા કેન્દ્રની મુલાકાત કરી લોકોને આપવામાં આવતી સેવાઓની માહિતી મેળવી સમીક્ષા કરી હતી અને અહીં હાજર લોકો સાથે સંવાદ સાધી તેમના પ્રતિભાવો જાણ્યા હતા. આ દરમિયાન તેમણે વાતાનુકૂલિત જનસેવા કેન્દ્ર સંપૂર્ણ સૌર ઉર્જા સંચાલિત હોવાની નોંધ લીધી હતી અને આધુનિક સબ રજિસ્ટ્રાર કચેરીની મુલાકાત કરી રજિસ્ટ્રેશન માટે આવેલા લોકો સાથે સંવાદ કરી રજિસ્ટ્રેશન સમયે મહત્તમ ઈ કેવાયસી સાથે તે માટેની જાગૃતિ લાવવા સૂચન કર્યું હતું. આ સાથે જ કલોલ તાલુકાના તમામ સંકલન અધિકારીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં કલેક્ટર શ્રી મેહુલ દવે દ્વારા લોકહિતાર્થે ગામે ગામ દિશા કેમ્પ, સઘન વૃક્ષારોપણ, સોલાર રૂફટોપ યોજના, પ્રાકૃતિક કૃષિ જેવા વિષયે કરવામાં આવેલ કામગીરીથી અધિક મુખ્ય સચિવશ્રીને વાકેફ કરવામાં આવ્યા હતા. આ તકે અધિક મુખ્ય સચિવશ્રીના વરદ હસ્તે કલેક્ટરશ્રીના માર્ગદર્શનમાં તૈયાર થયેલ સરકારી પડતર જમીનની સ્થળ સ્થિતિ દર્શાવતા આલ્બમનું અનાવરણ કરાયું હતું. આ ઉપરાંત અધિક મુખ્ય સચિવશ્રી દ્વારા લોક જાગૃતિ થકી સરકારી યોજનાના છેવાડાના માનવી સુધી પહોંચે તેમ સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. તેઓ દ્વારા હાજર અધિકારીઓના નમ્ર સૂચનો સાંભળવામાં આવ્યા હતા અને બેઠકના અંતે સૌ અધિકારીઓને લોકસેવા માટે સંકલ્પબદ્ધ થવા તેમણે પ્રોત્સાહિત કર્યા હતા. Laksh News, Sanjay Nayak.